હાલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? અને સૌનો દિવસ સારો રહે એવી શુભકામના આપું છું. અને આજે અમે આવ્યા છીએ ભાટીકડા ગામે, મવા તાલુકાના, અને ત્યાં એક શંકર મંદિર છે જેનું નામ છે જંગલેશ્વર મહાદેવ. અને અહીંયા પહેલાં આજથી 5-7 વર્ષ પહેલાં શાંતાગીરી માતા કરીને એક સાધુ હતા, જે સ્ત્રી સાધુ હતા, જે ત્યારે પણ અમે આવેલા. અને અત્યારે એ દેવ થઈ ગયા ને 5 થી 6 વર્ષ થઈ ગયા. એની આ તપસ્યા ભૂમિ છે અને પૌરાણિક મંદિર છે અહીંયા જંગલેશ્વર મહાદેવનું. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો, અને તમે મારો વિડીયો આ પહેલેથી છેલ્લે સુધી જોજો, તમને મજા આવશે. આવા નવા ધાર્મિક સ્થળો જોવા માટે મારી channel Vanabhai Chauhan mix vlog 333ને subscribe કરજો અને અમારા વિડીયો ગમે તો લાઈક કરજો. તો જોતા રહો. આ મિત્રો એનો ગેટ છે. તો હા, મેં મંદિર બતાવી, ત્યાં આપણે જવાનું છે આજે. આ રીતે કંઈક કમ્પાઉન્ડમાં વનરાયું છે અને આજે ચોમાસાનો સમય છે એટલે આ વનરાય અતિ ખીલી ઉઠી છે અને ગાયું પણ આ વનરાયુમાં સરે છે. હા, મંદિર છે ને એ મિત્રો જંગલેશ્વર મહાદેવનું મંદિર છે. આ એક મિત્રો છે ને અદ્ભુત ટેકરી છે, અહીંયા બહુ મજા આવતી, અમે ઘણીવાર આવી ગયેલા છીએ, પણ અત્યારે આ ચોમાસાનું લોકેશન છે ને એટલે અમે અહીંથી નીકળ્યા આજે. એટલે આજે આપણે તમને આ વિડીયો બનાવીને બતાવી. જો હા દેખાય ને એ મિત્રો ભાટીકડા ગામ છે. અહીંયા તમારે આવવું હોય ને તો તળાજાથી આ 35 કિલોમીટર થાય. તળાજાથી બોરડા, બોરડાથી દાઠા અને દાઠાથી કોટડા આવો ને ત્યારે વચ્ચે ભાટીકડા ગામ આવે. ભાટીકડા ગામથી પશ્ચિમ તરફ હાલવાનું તમારે. અને આ સ્થળ છે ને એ આ અમારું મવા તાલુકાની અંદર આવે. આ અમારે ભાટીકડા ગામનો તાલુકો મવા લાગુ પડે, પણ અહીંયા બાજુમાં તળાજાની સરહદ પણ આવી જાય. તળાજા તાલુકાનું છેલ્લું ગામડું મારું મેથળા, બાંભોર અને તલી, એ ગામડા પણ અહીંયા જોઈન્ટમાં જ છે.
સ્વયંભૂલિંગ.
હાલો મિત્રો, આ હામું છે ને એ આ રસોડું છે જગ્યાનું. અને અહીંયા ગમે તે કોઈ માનતાઓ કરવા આવે કે ગમે એ ઉત્સવ હોય ત્યારે અહીંયા રસોઈ બનાવાતી હોય છે. તો આપણે થોડુંક ત્યાં જઈ અને નિરીક્ષણ કરીએ. આ મિત્રો રસોડું છે સાદું, અહીંયા સુઈલું ને એવું ગાળેલું છે. જુઓ, આ બળતણ પણ પડ્યા છે અને અંદર આપણે ઘણી વ્યવસ્થા સારી છે.
અહીંયા હારા હારા વક્તાઓની કથા કીધી. સીતાગીરી બાપુની બે કથા કરેલી, ઓગાનંદ બાપુની, આહા ખારાવાળાની કથાઓ અહીંયા પુષ્કળ છે. હા હા, બીજું તમે અમુક પૂછો તો મને ખબર પડે.
આ સ્વયંભૂ પ્રગટ થયેલા
આદિ અનાદિ.
હા, આદિ અનાદિથી આ જંગલેશ્વર મહાદેવ.
હા હા હા, અખેડાની જગ્યા કહેવાય. શ્રીપંચ જૂના અખેડા.
હા હા
હા હા, જુનાગઢ આ અખેડાની જગ્યા છે.
હા.
અને માતાજી એ અખેડાના સાધુ હતા.
આ શાંતાગીરી માતા હતા એ અખાડાના સાધુ હતા. એ તો જોયેલા, એમનો ફોટો પણ અહીંયા મોજૂદ છે, હમણાં બતાવી તમને.
હા, અતીતનું બાળક હતા.
હા હા, બરાબર. હાલો મિત્રો, આ સામે બતાની એ એક બાપુને બેસવા માટેનો ઓરડો હતો અને અહીંયા એક શાંતાગીરી બાપુ હતા, જે માતા આમ હતા પણ અખાડાના સાધુ હતા એટલે શાંતાગીરી બાપુ કહેવાતા. અને એ દેવ થઈ ગયા અને 5 થી 6 વર્ષ વયા ગયા. એટલે આપણે સામે એની સમાધિ છે અને એની મૂર્તિ પણ પ્રસ્થાપિત કરેલ છે, એ જોઈએ હમણાં.
બરોબર છે. આ એનું સમાધિ સ્થાન છે. આ અત્યારે બાપુની માનતાઓ આવે. દર વર્ષે અમે બાપુની તિથિ કરી, ગુરુ પૂનમ ઉજવવી. હા હા, 2-3 વર્ષે મોટી કોઈ કથાઓ કરી અને બાપુની માનતા સખત આવ્યા જ કરે, આવ્યા જ કરે. એવું દર્શને હવ આવે બાપુના.
હાલો મિત્રો, હવે આપણે મેન મંદિર એટલે કે જંગલેશ્વર મહાદેવ એના શિવલિંગના દર્શન કરીએ અને જઈએ અંદર. આ આજુબાજુમાં વનરાય અને વૃક્ષો અને બહુ સરસ ખીલી ઉઠ્યા છે અને એક નજારો તમને અલૌકિક લાગશે. અહીંયા બહુ મજા આવી જાય. આ ટેકરી ઉપર થળ છે અને એક અહીંયા દર્શને આવવા જેવું થળ છે, બહુ મજા આવે.
સમાધિ સ્થાન છે, બરોબર છે. શાંતાગીરી બાપુ આ એની નાની ઉંમરમાં આવેલા ને ત્યારે બજરંગદાસ બાપા અહીંયા આવતા. હા હા, એને માતાજીને કીધેલું કે અહીંયા તું દેવી ખોજ, અહીંયા સમાધિ નીકળશે ને એની પૂજા કરીશ તો જ આ જગ્યાની અંદર કોઈ રહી શકે. હા હા, ભજન હોય એ સાધુ જ રહી શકે આની અંદર. હા હા, પછી માતાજી આ સમાધિ બનાવી અને માતાજી સમાધિવાળાનું બહુ ભજન કર્યું. માતાજીની 108 વર્ષની ઉંમર થઈ ગઈ.
હા
હા હા, નકર આ માતાજી પહેલાં કેટલાય સાધુ આવ્યા પણ આ જગ્યાની અંદર કોઈ રહી શકે નહીં. હજી રાતે રહેવાની મનાઈ છે.
હા
હા હા, પૂંજારી ગરસ્તી છે. હા, આખો દિવસ રહે, સાંજે સેવા પૂજા કરીને એને નીકળી જવાનું.
હા
બરોબર છે. જગ્યાની અંદર કોઈ નહીં.
હા.
હા હા.
અને જંગલેશ્વર મહાદેવ છે, અમારે મહાદેવ સ્વયંભૂ છે. હા હા, અહીંયા ભાવનગરથી બ્રાહ્મણો રઘુરુદ્ર કરવા બહુ આવે છે, બરોબર છે. અને પૂજા કરવી હોય તો મહાદેવની જ કરી શકાય. હા, અમારે મંદિરની સ્વયંભૂ મહાદેવમાં આહા બેન દીકરી વોવારું પણ મહાદેવની પૂજા કરી શકે, સ્થાપિત લિંગમાં ન કરી શકે. સ્વયંભૂ મહાદેવ હોય ને, આહા અંદર ગર્ભગૃહની અંદર બેન દીકરી વોવારું અંદર જઈ શકે, સ્થાપિત લિંગ હોય એમાં ન જઈ શકાય, બરોબર છે. અહીંયા બહેનોના વ્રત થાય છે. હા હા, સાંજવાર સેવા પૂજા થાય છે. આ અમારા જંગલેશ્વર મહાદેવ આ સ્વયંભૂ છે, બરોબર.
આ મિત્રો શાંતાગીરી માતાનો ધૂણો છે આ જંગલેશ્વર મહાદેવ. હાલો મિત્રો, અહીંયા જંગલેશ્વર મહાદેવની મંદિરની બાજુમાં એક અદ્ભુત ગુફા પણ આવેલી છે અને આ રહસ્યમય ગુફા હજી કોઈ જાણી શક્યું નથી કે આની અંદર શું છે. આ વર્ષો જૂની ગુફા છે મિત્રો, જુઓ.
અને ઘણા સાધુ સંતોનું કહેવું એમ છે કે આની અંદર હજી સાધુ છે, ભજન કરે છે, આહા મહાદેવનું ભજન કરે છે ને એના પડકારાય સંભળાય છે. પણ થોડુંક ગુફા બુરાઈ ગઈ ને એવું છે ને એટલે થોડી તકલીફ જેવું છે.
હા હા,
પણ ગમે તેથી મહાદેવની કૃપા થાય ત્યારે આ ગુફા જાગૃત થશે એમ.
આ ગુફામાં હજી કોઈને ખબર નથી કે કઈ રીતનું આની અંદર ક્યારેક ક્યારેક એવો અવાજ પણ સંભળાતો હોય કે કોઈ ભજન કરી રહ્યું છે.
હા હા, ઓમ નમઃ શિવાયના જાપ સંભળાય.
હા,
અને આ ગુફા રત્નેશ્વરે નીકળી, જુનાગઢે નીકળી છે.
આ ગુફા રત્નેશ્વર અને જુનાગઢ નીકળેલી છે.
થોડુંક બુરાઈ ગયું છે, નકર પેલા ગામજનો ઘણે લગન જાતા.
હા.
હા, ગામજનો ઘણે લગન જાતા.
મિત્રો નમસ્કાર. તો તમે અમારા જંગલેશ્વર મહાદેવની જગ્યાના દર્શન કર્યા, મહાદેવને લિંગના દર્શન કર્યા, મંદિરના દર્શન કર્યા અને અહીંયા તપસ્વી સંત એટલે કે માતા શાંતાગીરી માતાની તપોભૂમિ હતી, જેણે આખું જીવન ભજન કરવામાં સમય ગાળો ગાળ્યો છે અને માતાની તપસ્યા એવી હતી કે તમને આમ બહુ એના દર્શન માત્રથી તમારા પાપ ધોવાઈ જાય એવી મૂર્તિ હતી માતાજી. એને લગભગ આજે દેવ થઈ ગયા અને 5થી 6 વર્ષ થઈ ગયા મિત્રો. એટલે અને અમે તો એ માતાજીની પાસે એના દર્શન કરેલા મિત્રો. તો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.